દ્વારા તૈયાર કરવામાં આવેલ કૃતિઓ નિહાળી વિદ્યાર્થીઓની કામગીરીને પણ બિરદાવી હતી સાથે જ આ પ્રસંગે શાળા સંચાલકો ટ્રસ્ટી મંડના પ્રમુખ ટ્રસ્ટીઓ શિક્ષકો પ્રાર્થના સાથે દીપ પ્રાગટ્ય કરી વિજ્ઞાન મેળાને ખુલ્લો મુક્યો હતો આ પ્રદર્શનમાં રજૂ કરાયેલ કૃતિઓનું નિરીક્ષણ કરી બાળકોના ઉત્સાહમાં વધારો કર્યો હતો તેમની કામગીરીને બિરદાવી હતી વિદ્યાર્થીઓના વાલીઓએ પણ વિવિધ કૃતિઓ નિહાળીને મંત્ર મુગ્ધ થયા હતા આ પ્રસંગે આમંત્રિત મહેમાન આચાર્ય તેમજ ડોક્ટર જીગર ઇનામદાર ભાજપા યુવા મોરચા પ્રમુખ દર્શિત બ્રહ્મભટ્ટ રંજીતભાઈ વણઝારા મહિલા મોરચા પ્રમુખ શિલ્પાબેન ટ્રસ્ટી રમણભાઈ પટેલ ઉમંગભાઈ શાહ આચાર્ય પંકજભાઈ ત્રિવેદી શિક્ષક અને શાળાના વિદ્યાર્થીઓ તથા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા ઉદ્ઘાટન સંદર્ભે અને વિદ્યાર્થીઓએ એની જે પ્રસ્તુતિઓ તૈયાર કરી છે એને જોવા સમજવા અને માણવા માટે આજે અહીં આવવાનું થયું સમગ્ર ટ્રેષ્ટિવ આચાર્યશ્રીઓ આદર્ય પંકજભાઈ મુખ્યશભાઈ સૌ હૃદયપૂર્વક અમારી છું અને વિદ્યાર્થીઓની જિજ્ઞાસાને સાચા સ્વરૂપે જ્ઞાનની ગર્ભોતરી તરીકે વહેવામાં ગંગોત્રી વિદ્યાલય જે રીતે નિમિત્ત બન્યું છે હૃદયપૂર્વક ગંગોતરી વિદ્યાલય પરિવારને અભિનંદન પાઠવું છું આ જ રીતે સમાજ માટે જ્ઞાનની આ ગંગોતરી નિરંતર રહેતી રહેશે એવી અપેક્ષા આપણું નામ સાહેબ જી